સાહેબ, Rajkotમાં ઈશ્વરીય મહાદેવના સાનિધ્યમાં મહારક્તદાન કેમ્પનું આયોજન કર્યું હતું. લોકોએ ઉમટીને રક્તદાન કર્યું છે અને લોકોનો આભાર વ્યક્ત કરું છું. અને રક્તદાન છે એ મહાદાન છે. સિવિલ હોસ્પિટલને, થેલેસેમિયા બાળકોને અને એમ્સ હોસ્પિટલને અને બીજી ઘણી બ્લડ બેંકો છે, એમને બધાને અમે બ્લડ દેવાના છીએ. અને Rajkotની જનતાને આવી રીતના મને સારો સહકાર આપ્યો છે એ બદલ ખૂબ ખૂબ આભાર.